હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પૌવાના સ્ટફિંગવાળા એક નવા નાસ્તાની રેસીપી.
તો આજે આપણે પૌવામાંથી એક નવી રીતે સ્ટફિંગવાળો નાસ્તો અને સાથે ચટણી બનાવીશું. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો પૌવામાંથી એક નવી જ રીતે નાસ્તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
સૌથી પહેલાં પૌવાનો નવો નાસ્તો બનાવવા માટે અહીં મેં 1 કપ પૌવા લીધા છે. આ નાસ્તો બનાવવા માટે આપણે પૌવાને દળવાના છે. તો તેના માટે પૌવાને મિક્સર જારમાં લઈ લઈએ અને તેનો એકદમ સરસ પાવડર બનાવી લઈએ. તો પૌવાને મિક્સરમાં દળીને તેનો આ રીતનો પાવડર બનાવી લીધો છે. હવે તૈયાર થયેલા પૌવાના પાવડરને એક બાઉલમાં લઈ લઈએ અને પૌવાના પાવડરની સાથે પૌવા જેટલો જ એટલે કે 1 કપ સોજી રવો એડ કરી દઈએ. અહીં મેં જે ઉપમા કરવા લઈએ છીએ એ જ સોજી લીધો છે. હવે તેમાં 1 કપ દહીં એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં 1 કપ પાણી એડ કરીને નાસ્તા માટેનું થીક બેટર બનાવી લઈશું. આપણે બેટરને આ રીતનું થીક જ રાખવાનું છે, વધારે પડતું પતલું નથી કરી દેવાનું. હવે બેટરને ઢાંકીને 15થી 20 મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી નાસ્તામાં સ્ટફ કરવાનું સ્ટફિંગ બનાવી લઈએ. તો સ્ટફિંગ બનાવવા માટે અહીં મેં 4 મીડિયમ સાઇઝના બટાકાને બાફી લીધા છે અને બટાકાને બાફીને એકદમ સરસ ઠંડા કરી લીધા છે. હવે બટાકાને આપણે આ રીતની છીણી વડે છીણીને એકદમ સારી રીતે મેશ કરી લઈશું. તો બધા જ બટાકાને છીણીને એકદમ સારી રીતે મેશ કરી લીધા છે. હવે મસાલાનો વઘાર કરવા માટે અહીં મેં એક વઘારી લીધું છે અને તેમાં 1 મોટી ચમચી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને ચપટી હિંગ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી આદુની પેસ્ટ અને 2 ઝીણા સમારેલા લીલા મરચાંના ટુકડા એડ કરીને આદુ મરચાંને થોડીવાર સાંતળી લઈશું. આદુ અને મરચાં સંતળાઈ જાય એટલે અહીં મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીના નાના ટુકડા કરી લીધા છે, તેને એડ કરીને ડુંગળીને પણ આપણે થોડીવાર સાંતળી લઈશું. તો 1થી 2 મિનિટમાં ડુંગળી એકદમ સારી રીતે સંતળાઈને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે ગેસને બંધ કરી દઈશું અને તૈયાર થયેલા વઘારને મેશ કરેલા બટાકામાં એડ કરી દઈશું.
સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર. અહીં આપણે લીલું મરચું એડ કર્યું છે, તેથી લાલ મરચાંનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી અધકચરા ક્રશ કરેલા સિંગના દાણા, થોડાક કોથમીરના પાન અને મસાલાને ખાટો મીઠો સ્વાદ આપવા માટે 1 ચમચી દળેલી ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ બટાકાના માવા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈને ચટપટું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આ મસાલાને નાસ્તામાં સ્ટફ કરવાનું છે. તો હાથને થોડોક તેલવાળો કરીને થોડો મસાલો હાથમાં લઈને આ રીતે ગોળ વાળી લઈશું
અને પછી હાથથી થોડુંક દબાવીને આ રીતની રાઉન્ડ શેપની બધી જ ટિક્કી બનાવી લઈશું.
તો લગભગ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર પલળીને તેમાં રહેલો સોજી અને પૌવા એકદમ સારી રીતે ફૂલી ગયા છે અને તેમાં એડ કરેલું પાણી બધું જ એબ્ઝોર્બ થઈ ગયું છે અને બેટર થોડુંક થીક થઈ ગયું છે. હવે બેટરને થોડુંક ઢીલું કરવા માટે તેમાં થોડુંક પાણી એડ કરીને બેટરને એકદમ સરસ સ્મૂથ બનાવી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી તેલ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે નાસ્તાને સોફ્ટ અને ફૂલેલો બનાવવા માટે તેમાં 1 ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરી દઈશું. તમે તેની જગ્યાએ અડધી ચમચી ખાવાનો સોડા પણ લઈ શકો છો. અને ઈનોને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર 1 ચમચી પાણી એડ કરીને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો ઈનો એડ કરવાથી બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. હવે નાસ્તો બનાવવા માટે અહીં મેં ઇડલી બનાવવાની ડીશ લીધી છે અને તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. હવે આપણે તેમાં થોડું થોડું બેટર એડ કરીશું. આ નાસ્તાને આપણે સ્ટફ કરીને બનાવવાનો છે, તેથી તેમાં થોડું થોડું જ બેટર એડ કરીશું અને પછી તેમાં બનાવેલી બટાકાની ટિક્કી આ રીતે મૂકી દઈશું અને પછી પાછું ટિક્કીની ઉપર થોડું થોડું બેટર એડ કરીને ટિક્કીને બેટરથી એકદમ સારી રીતે કોટ કરી લઈશું. આપણે તેમાં વધારે પડતું બેટર એડ નથી કરવાનું, નહીંતર નાસ્તો સ્ટીમ થયા પછી ફૂલશે અને પછી તેમાંથી બહાર નીકળી જશે. હવે આ રીતે ડીશને હલાવીને સરખી કરી લઈશું, જેથી બેટર બધે એક સરખું ફેલાઈ જાય. હવે સ્ટીમરમાં 3થી 4 મિનિટ પહેલાં 3 ગ્લાસ પાણી એડ કરીને તેને ગરમ કરવા રાખી લીધું હતું. તો પાણી એકદમ સરસ ગરમ થઈને ઉકળવા લાગ્યું છે. હવે તેમાં ઇડલીની ડીશ મૂકી દઈશું અને ઢાંકણું બંધ કરીને હાઈ ફ્લેમ પર 12થી 15 મિનિટ સુધી કૂક કરી લઈશું.
તો લગભગ 12થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને નાસ્તો એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. અને આ રીતે ચાકુની મદદથી ચેક કરતાં ચાકુ એકદમ સરસ ક્લીન આવે છે, એટલે કે નાસ્તો એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે. હવે ગેસને બંધ કરી દઈશું અને ડીશને બહાર કાઢી લઈશું અને નાસ્તાને થોડીક વાર ઠંડો થવા દઈશું.
હવે નાસ્તો ઠંડો થાય ત્યાં સુધી ચટણી બનાવવા માટે અહીં મેં એક નાળિયેરના ટુકડા કરી લીધા છે, તેને મિક્સર જારમાં એડ કરી દઈએ. અહીં મેં નાળિયેરના ઉપરના બ્રાઉન ભાગને કાઢી લીધો છે. સાથે એક ટુકડો આદુનો, 3 લીલા મરચાંના ટુકડા, 1 ચમચી જીરું, 8થી 10 લીમડાના પાન, 3 ચમચી કોથમીર, 3 ચમચી દાળિયાની દાળ, 3 ચમચી દહીં, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડુંક ઠંડુ પાણી એડ કરીને બધી જ વસ્તુને મિક્સરમાં પીસી લઈશું.
તો બધી જ વસ્તુને મિક્સરમાં પીસી લીધી છે અને આ રીતની નાળિયેરની ચટણી બની ગઈ છે. હવે આપણે ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું.
હવે ચટણી પર તડકો કરવા માટે વઘારિયામાં 1 ચમચી તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી અડદની દાળ, ચપટી હિંગ, 5થી 6 લીમડાના પાન અને 2 સૂકા લાલ મરચાં એડ કરીને મિક્સ કરી લઈએ અને અડદની દાળ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો 1 મિનિટમાં અડદની દાળ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે વઘારને ચટણીમાં એડ કરી દઈશું. તો લગભગ 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને નાસ્તો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેને આ રીતે ચાકુની મદદથી કાઢી લઈશું. તો નાસ્તો ઠંડો થયા પછી એકદમ સરસ આસાનીથી નીકળી જાય છે. તો આ રીતે આપણે બધા જ નાસ્તાને ડીશમાંથી કાઢી લઈશું. તો એકદમ સરસ સ્ટફવાળો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે બધા જ નાસ્તાને કાઢી લઈશું. હવે તૈયાર થયેલા પૌવાના નાસ્તા ઉપર થોડુંક લાલ મરચું અને થોડાક કોથમીરના પાન એડ કરીશું. તો પૌવાનો એકદમ સરસ સ્પોન્ચી અને સોફ્ટ નાસ્તો તૈયાર થયો છે. તો પૌવામાંથી આ રીતે સ્ટફિંગવાળો અને સોફ્ટ નાસ્તો ચટણી સાથે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.